આપણે આજે ચોટીલા પહોંચી ગયા છીએ, તો આપણે આજે ચામુંડા માતાના દર્શન કરીશું. આજે આપણે બધા ભેગા આવ્યા છીએ. હાલ અહીં રસ્તામાં ચાલીએ છીએ. અહીં વરસાદ પડે છે તો થોડુંક કીચડ છે. મિત્રો, સામે પર્વત માથે ચડવા માટે માતાજીનો ગેટ દેખાય છે. આપણે હમણાં ત્યાં ચડીશું. પહેલા આપણે પ્રસાદી લેવા જઈએ. અહીંયા અહીંયાથી પ્રસાદી લઈએ છીએ મિત્રો. હવે મિત્રો, આપણે અહીંયા ઉપર ચડવાનું છે ડુંગરમાંથી, તો તમે જોતા રહેજો, અમે તમને આગળ પણ બતાવતા રહીશું. આ આગળ આવે છે પગથિયા. આજે મિત્રો ટ્રાફિક પણ બહુ છે, કારણ કે નવરાત્રિના દિવસો ચાલે છે, એટલે આજે ટ્રાફિક પણ અહીંયા બહુ છે. અને બસે પણ લેટ કર્યું હતું, એના કારણે પણ થોડુંક મોડું થઈ ગયું હતું. અહીંયાથી મિત્રો આગળ જતા વળાંક આવે છે, તમે દેખી શકો છો. અહીંયાથી તમે નીચેનો નજારો પણ જોઈ શકો છો. દેખો, અહીંયાથી આ સીડીઓ છે, અહીંથી બધા ચડેલા છે. અહીંયા એકદમ સીધે ચઢણ આવ્યું છે મિત્રો, તો અહીંયા આપણે થોડા ધીરે ધીરે ચાલીશું. મિત્રો, તમે દેખી પણ શકો છો કે કેટલાક દર્શનાર્થીઓ દર્શન કરીને પણ પાછા વળી ગયા છે. આપણે થોડોક મોડો થયો છે. અહીંયા બાજુમાં મિત્રો લિફ્ટની પણ સેવા ચાલુ થવાની છે થોડાક વર્ષોમાં. અહીંથી તમે નીચેનો નજારો જોઈ શકો છો, કંઈ દેખાતું નહીં, એટલું વાતાવરણ ચોખ્ખું નથી. આપણે ઉપર હવે મિત્રો આપણે ઉપર પાંચવા જ આવીએ છીએ. થોડીક વારમાં આપણે તમને માતાજીના લાઈવ દર્શન કરાવીશું. અહીંયા મિત્રો નાળિયેર વધારવાનું છે. હા ભાઈ, દેખો વધેરા છે અહીંયા. અહીંયા મિત્રો પુરુષો માટે જવાનું છે. અહીંયા માતાજીના આપણે દર્શન કરીશું. હમણાં આપણે તમને લાઈવ દર્શન કરાવીશું. અહીંયા દેખો પુરુષોની લાઈન છે, તમે દેખી શકો છો આગળ. અહીંયા આપણે જવાના છે. મિત્રો, તમે દેખી શકો છો લાઈવ દર્શન માતાજીના. માતાજીના લાઈવ દર્શન કરો મિત્રો.
એનો ધોણો છે મિત્રો. અહીંયા બધા પ્રસાદીની કરે છે. અહીંયા પ્રસાદી, અગરબત્તી અહીંયા કરવાનું. આ માતાજીનો મેઇન ધોણો છે. અહીંયા મિત્રો કાળ ભૈરવ દાદાનું મંદિર છે, તમે દર્શન કરી શકો છો અંદર. અહીંયા મિત્રો શ્રીફળ વધારવાનું છે. અહીંયા કને મિત્રો માતાજીનું ત્રિશુલની છે, ધજાની છે, સિંહની છે, એ તમે જોઈ શકો છો. આ મિત્રો મેલડી માતાનું મંદિર છે. હવે આપણે મિત્રો અહીંયા નીચે જઈએ છીએ ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર દેખવા. અત્યારે આવી ગયા છીએ ભાયરામાં. આ મિત્રો સ્વયંભૂ માતાજીની પ્રતિમા છે. આ મિત્રો સંતોષી માતાનું મંદિર છે. આ સાત બહેનો ખોડિયાર માતાનું મંદિર છે. અહીંયાથી હવે આપણે બહારે જવાનું છે, ભાયરાની બહારે. અહીંયા મિત્રો તમે દેખી શકો છો માતાજીનું છે ત્રિશુલનું. અહીંયા કેટલાય લોકો ફોટા પડાવી રહ્યા છે. મિત્રો આપણે માતાજીના દર્શન કરી રહ્યા છીએ, તો હવે નીચે ઉતરીએ છીએ. મિત્રો આપણે માતાજીના દર્શન કરી રહ્યા છીએ, તો હવે આપણે નીચે જઈ રહ્યા છીએ, તો સીડીએ ઉતરીશું, તો તમે દેખી શકો છો. નીચે હાલ ઉતરી ગયા છીએ. અહીં સામે નીચે પણ માતાજીનું મંદિર છે. હવે આપણે ત્યાં દર્શન કરવા જઈશું. તો મિત્રો હવે આપણે તમને ત્યાંના લાઈવ દર્શન. મિત્રો આપણે અહીંયા નીચેના મંદિરે આવી ગયા છીએ, હમણાં તમને લાઈવ દર્શન કરાવીશું માતાજીના. અહીં દેખાવ, અહીં નીચે પણ માતાજીનું મંદિર છે. અહીંયા આપણે કાળ ભૈરવ દાદા, અહીંયા છે બ્રહ્મણી માતા.
ચોટીલાની બજાર છે મિત્રો, તમે દેખી રહ્યા છો. આ બધી દુકાનો છે, અહીં તમારે કોઈ ખરીદી કરવી હોય તો. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ પાવાગઢ. તો પાવાગઢ જવા માટે આપણે પહેલું અમદાવાદ જવું પડશે. અમદાવાદ જઈએ ત્યાં પહેલાં આપણે અહીંયા એક જગ્યાએ નાસ્તો કરી લઈશું. નાસ્તો કરી અને પછી અહીંથી અમદાવાદની બસમાં બેસીશું. ખાવા માટે આવી ગયા છીએ. આ છે અમારા કમલેશભાઈ. કેમ છે કમલેશભાઈ, મજામાં? આપણે ચોટીલાથી નીકળી ગયા છીએ. હવે અમદાવાદ જવા માટે આપણે બસમાં બેસી ગયા છીએ. આ દેખી શકો છો તમે બસ. હવે આપણે અહીંથી અમદાવાદ જઈશું અને અમદાવાદથી પછી પાવાગઢની બસમાં બેસીશું.